નમસ્કાર હા બોલો ઈસનપુર પોલીસ ચેતનભાઈ રમેશભાઈ હોય ફોન બીજી આવે છે પચીસ બાસઠ પંચોતેર દસ ઉપર લગાવવાની હોકે દારૂની વરજી છો ઈસનપુર ઈસનપુર પોસ્ટ કેસ કરવા માંગુ છું દારૂ નું સ્ટેન્ડ ચાલે છે માધુરી નું

દારૂનો ધંધો અત્યારે જ્યારેમાં ચાલે છે ઈસમ પોલીસની પાસે માધુરીબેન હું બંધ કરવા ગયેલો તો મારી ઉપર હુમલો કર્યો દેશી દારૂનો ધંધો કરે છે હા અત્યારે તાત્કાલિક ગાડી ગાડી મોકલો કેસ કરવા માંગુ છું મેં તો મારી ઉપર ખોટો આરોપ નાખે છે કે તું પૈસા માટે આવ્યો તમે ત્યાં બનાવવાની જગ્યા હાજર છો હા હા છું હાજર છો ને કયું પોલીસ સ્ટેશન તમારું હા ઈસમ પોલીસ સ્ટેશન તમે એકલા રેડ કરવા ગયા હતા હા નહીં હું આજે નીકળો હતો તમે લાગ્યું અહીંયા છે ને જાહેરમાં સિસ્ટેન્ટ છે

हेलो बोलो सचिन भाई बोलू इस नंबर पुलिस ने डीपीसी हेलो भाई तुम्हारे गली में हां बोलो भाई रानी पहला 2 કલાક પહેલા વર્દી આપેલી હતી ડાળુ ના સ્ટેન્ડ ની ઇસમ બોલ છે ને પાછાર તો જો પોલીસ આઈ નથી ખબર મા રેકોર્ડિંગ છે હવે આ રેકોર્ડિંગ છે ને હું મીડિયા થૂ સીપી સાહેબ કે હું જાઈશ બરાબર રેકોર્ડિંગ કે આ કંટ્રોલ એસએમએસ કર્યા પછી ટો નંબર માં પોલીસોજી 2 કલાક થી આઈ ન તે કેસ કરવા માટે બરાબર અલ આ રેકોર્ડિંગ લે ને હું મીડિયા જોડે સીપી સાબ જોડે થાય ઈ કોણ હતો ઈ વખતે જેને વર્દી લખી એ બોધું અમા છે એનો અમને ખબર હોય ભાઈ અમે 8 વાગ્યા આવે છીએ હા એક સેફન હરીવા સાંભળો હા બોલો હરીવા સાંભળો તમે હા બોલો અહી તો તમને તો ખબર છે ને કે અમારે 100 નંબરનો તો મેસેજ લાગીનો અમે વાયરલેસમાં જવા દેતા હ બરાબર છે હવે ત્યાંથી કઈ ગાડી ફાળવી સૂચી એમને જ ખબર કોઈ આવ્યું નથી બેન કોઈ નથી આયો બે કલાક થઈ 7 વાગવાનું એસએમએસ છે 7 વાગ્યે કે ચેતનભાઈ રમેશભાઈ કોઈ નથી આવ્યું બરાબર બરાબર છે લખી લો બીજી વાર મેસેજ ના ના હવે હું જ ને આઉ રેકોર્ડિંગ હું સાહેબ જો જઈ દઈ દઈકો ઓકે મે ઓકે હા